હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. તો પહેલાં તો મારી યુટ્યુબ ફેમિલીને ખૂબ જાજા જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યૂ યર. તો નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને મારી આ નવા વર્ષની પહેલી recipe છે. તો હવે દિવાળીનું વેકેશન પણ પૂરું થવા જઈ રહ્યું છે અને બાળકોને ફરી પાછી સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. તો બધા મમ્મીઓને લંચ બોક્સની તો ટેન્શન હોય જ છે. તો આજે હું તમારી સાથે એકદમ ઝટપટ બની જતો અને એકદમ હેલ્ધી એવી લંચ બોક્સ recipe share કરીશ. જો recipe સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે હું તમારી સાથે દુધીના instant ખાટા ઢોકળાની recipe share કરીશ, જેના માટે આપણે અડધો નંગ દૂધી લીધી છે, એક કપ રવો લીધો છે અને અડધો કપ દહીં લીધું છે. દૂધી આપણે જોઈએ તેટલી ઉપયોગમાં લેશું. તો દૂધીને આપણે કટ કરીને એક કપ જેટલી દૂધી લીધી છે અને એક કપ રવો લીધો તો તેને આપણે બીજા વાટકામાં ટ્રાન્સફર કરી લીધો છે અને અડધો કપ દહીં લીધું છે. આ બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં લઈને તેને ક્રશ કરવાની છે. એકદમ સ્મૂથ તેનું બેટર તૈયાર કરવાનું છે. તો બધી સામગ્રીને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેને પીસી લેશું. તો અત્યારે દૂધી અને દહીં એડ કર્યું છે તો આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. આગળ જરૂર પડે તો આપણે પાણીનો ઉપયોગ કરશું. સાથે સાથે આ ઢોકળાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે બેથી ત્રણ તીખા મરચાં એડ કરશું, એક નાનો ટુકડો આદુનો એડ કરશું અને ચારથી પાંચ કળી લસણની એડ કરશું, જેથી ઢોકળામાં એકદમ સરસ ટેસ્ટ આવે. હવે આ બધી સામગ્રીનું એક સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. તો બેટરને આપણે પીસી લીધું છે અને બેટર આપણું એકદમ સ્મૂથ તૈયાર થયું છે. તેમાં જરા પણ મોટા ચંક્સ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ બેટરને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે બેટરમાં આપણે જરૂરિયાત પ્રમાણે મસાલા એડ કરશું. તો અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું. હવે આપણે બધી સામગ્રીને બરાબર મિક્સ કરી દઈશું. તો બેટર તમે જોઈ શકો છો થોડું કઠણ છે, તો તેને પતલું કરવા માટે આપણે થોડું પાણી એડ કરશું. તો આપણે અડધો કપ પાણી લીધું છે, તે એડ કરીને આપણે બેટરને થોડું ઢીલું કરી લેશું. અને આ ઢોકળા આપણે સ્ટીમરમાં બાફવાના છે, તો સ્ટીમર રેડી કરી ત્યાં સુધી આપણે આ બેટરને રેસ્ટ માટે પણ રાખવાનું છે. અને રવો પણ થોડું પાણી એબ્ઝોર્બ કરશે, તો આગળ પણ આપણે બેટરને થોડું બરાબર કરવું પડશે. તો અત્યારે આપણે અડધો કપ એડ કર્યું છે અને બેટર આ રીતે બની ગયું છે, તમે જોઈ શકો છો. તો અડધા કપમાંથી થોડું પાણી બચ્યું છે, તેનો આપણે લાસ્ટમાં ઉપયોગ કરશું. હવે આપણે સ્ટીમર રેડી કરી લઈ અને થાળીને પણ ગ્રીસ કરી લઈ. તો સ્ટીમરમાં આપણે પાણી મૂકી દીધું છે અને પાણી સરસ ગરમ થઈ ગયું છે અને સ્ટીમરની પ્લેટને પણ આપણે તેલથી ગ્રીસ કરી લેશું. તો આપણે સ્ટીમર અને પ્લેટ રેડી કરી ત્યાં સુધીમાં આપણું બેટર પણ સરસ ફૂલી ગયું છે અને બેટરમાં આપણે વધેલું પાણી હતું તે પણ એડ કરી દીધું છે અને બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની છે.
હવે આપણા ઢોકળા એકદમ સરસ ફૂલે તે માટે લાસ્ટમાં એક પેકેટ ઈનોનું એડ કરશું અને ઈનોને એક્ટિવેટ કરવા આપણે એક ચમચી પાણી એડ કરશું અને ઈનોને બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, ઈનો એડ કરવાથી બેટર આપણું એકદમ સરસ ફૂલવા લાગ્યું છે. થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરી દેશું અને બેટરને તરત જ આપણે પ્લેટમાં પોર કરી દેશું. બેટરને પ્લેટમાં બરાબર ફેલાવી દેશું અને ઉપરથી ઢોકળા એકદમ સરસ દેખાય તે માટે આપણે ઉપર લાલ મરચાંનો પાવડર પણ સ્પ્રિંકલ કરીશું. તો ખાટિયા ઢોકળા હોય તેવો જ આ ઢોકળાનો દેખાવ છે. તો બાળકોને તો ખાટિયા ઢોકળા ખૂબ જ પસંદ હોય છે અને બાળકો જો દૂધી ન ખાતા હોય તો આપણે આ ઢોકળામાં દૂધી પણ એડ કરી છે. તો આ એકદમ સરસ હેલ્ધી નાસ્તો તૈયાર થશે. હવે સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે તો આપણે પ્લેટને સ્ટીમરમાં ગોઠવી દઈશું. ઢાંકણ બંધ કરીને દસથી પંદર મિનિટ બફાવા દેશું. તો આપણે પંદર મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા ચેક કરી લેશું. તો ઢોકળા આપણે એકદમ સરસ કૂક થઈ ગયા છે. નાઈફથી ચેક કરીએ તો નાઈફ એકદમ સરસ ક્લીન આવે છે. તો આ ઢોકળાને થોડા ઠંડા થવા દેશું, ત્યારબાદ તેમાં આપણે કટ લગાવીશું અને ઢોકળા થોડા ઠંડા થાય ત્યારબાદ તમારે તેમાં કટ લગાવવાનો છે. આ રીતે આપણે કટ લગાવી લેશું અને પછી તેમાં વઘાર કરીશું. જો બાળકોને આ રીતે પ્લેન પસંદ હોય તો તમે આ રીતે પણ લંચ બોક્સમાં આપી શકો છો. અત્યારે હું તમને વઘાર કરીને પણ બતાવીશ. તો ઢોકળાનો વઘાર કરવા માટે આપણે તડકા પેનમાં એક મોટી ચમચી તેલ એડ કર્યું છે. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ એક ચમચી રાઈ એડ કરશું. રાઈ થોડી ક્રેકલ થઈ જાય ત્યારબાદ એક ચમચી તલ એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરશું. ગેસની ફ્લેમ બંધ કરીને આ વઘારને આપણે ઢોકળા ઉપર રેડી દેવાનો છે. તો આ રીતે ચમચીથી આપણે ઢોકળા ઉપર બધી સાઈડ પોર કરી દઈશું. તો આપણે એકદમ સરસ દુધીના instant ખાટા ઢોકળા તૈયાર છે. તો ઢોકળાને હું તમને તોડીને પણ બતાવું. ઢોકળા અંદરથી પણ એકદમ સરસ સોફ્ટ તૈયાર થયા છે. તો એકદમ પોચા અને જાળીદાર આપણે instant દુધીના ખાટિયા ઢોકળા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ દુધીના ખાટિયા ઢોકળાની recipe પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી recipe સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.